તાજેતરમાં રિલીઝ થયેલી સિદ્ધાર્થ રાંદેરીયા અભિનીત ગુજરાતી ફિલ્મ Jai Kanaiyalall Ki તમારા પૈસા અને સમયને લાયક છે કે નહીં એ આપણે આજના વિડીયોમાં જાણીશું. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. ફિલ્મની સ્ટોરી એકદમ સીધી અને સરળ છે. એક નવા નવા રિટાયર થયેલી વ્યક્તિના ત્રીસ લાખ રૂપિયા એક બેંકના કૌભાંડને કારણે બેંકમાં ફસાઈ જાય છે અને યોગાનુયોગ એની એકની એક દીકરીના લગ્ન લેવાયા છે. હવે આ ત્રીસ લાખ રૂપિયા ક્યાંથી અરેન્જ કરવા, કેવી રીતે અરેન્જ કરવા અને એ પૈસા અરેન્જ કરવા માટે આ વ્યક્તિ શું શું કરે છે એ આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે. અભિનયની વાત કરીએ તો સિદ્ધાર્થ રાંદેરીયા સાહેબના અભિનય ઉપર કોઈ ડાઉટ કરવાનો ના હોય. હા, એટલું જરૂરથી કહેવાનું કે એમની અન્ય ગુજરાતી ફિલ્મોની જેમ જ આ ફિલ્મમાં પણ ભરપૂર કોમેડી હશે એવી આશા આ ફિલ્મથી નહીં રાખતા. એ સિવાય તમામે તમામ કલાકારોનો અભિનય ખૂબ જ સરસ છે. હિતુ કનોડિયા સાહેબની વાત કરીએ તો એમની એન્ટ્રી ફિલ્મના ઇન્ટરવલ પછી આવે છે, પરંતુ એમના ભાગે જેટલા પણ દ્રશ્યો આવ્યા છે એ દ્રશ્યો જોવાની અને એમનો અભિનય જોવાની ખરેખર મજા પડે છે. સિદ્ધાર્થ રાંદેરીયા અને હિતુ કનોડિયાના જે સીન સાથે છે એ સીન જોવાની પણ એક દર્શક તરીકે આપણને મજા પડે છે. એ સિવાય ફિલ્મના મુખ્ય કલાકારોમાં વાત કરીએ તો વૈશાલીબેન ઠક્કરના અભિનયની પણ નોંધ લેવી પડે. બે કલાક અને વીસ મિનિટ જેટલો રન ટાઈમ ધરાવતી આ ફિલ્મ ક્યારે શરૂ થાય છે, એનો ઇન્ટરવલ ક્યારે આવે છે અને ફિલ્મ ક્યારે પૂરી થઈ જાય છે એની આપણને દર્શક તરીકે ખબર જ નથી પડતી. એટલી સરસ રીતે આ ફિલ્મનો સ્ક્રીન પ્લે લખવામાં આવ્યો છે. એ સિવાય ફિલ્મ ડિરેક્ટરની ફિલ્મ મેકિંગના તમામે તમામ પાસા ઉપર ખૂબ જ સારી પકડ છે એ આ ફિલ્મ જોતા જણાઈ આવે છે. તો ધર્મેશ મહેતાના ડિરેક્શન અને સ્ક્રીન પ્લે માટે અહીંયા ફૂલ માર્ક્સ મળશે. ભાર્ગવ ત્રિવેદીના ડાયલોગ્સ ખૂબ જ સરસ છે અને એટલું જ સરસ ફિલ્મનું એડિટિંગ પણ છે. સંગીતની વાત કરીએ તો કેદાર ભાર્ગવનું સંગીત નબળું છે. ફિલ્મના ગીતો સિચ્યુએશનલ છે, સારા છે, પરંતુ એક પણ ગીત અહીંયા આપણને યાદ રહી જાય એવું નથી. એ સિવાય એક ખાસ વાત એ કરવાની રહેશે કે એમની પાસે એક સારો એવો ચાન્સ હતો કે તેઓ એક સરસ મજાનું લાગણીસભર વિદાય ગીત બનાવી શકે અને દર્શકો સમક્ષ રજૂ કરી શક્યા હોત, પરંતુ એમનું એ ગીત જોઈને આપણને એવું થાય છે કે આ ગીત ચોક્કસ ચેટ જીપીટી દ્વારા લખવામાં આવ્યું હશે અને એ ગીત લાગણીસભર લાગવાને બદલે થોડું ઘણું ઓકવર્ડ લાગે એવું મારું માનવું છે. તમારું શું માનવું છે કમેન્ટમાં જણાવો. જો કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ફિલ્મના દ્રશ્યોને અનુરૂપ હોવાથી આ વસ્તુ અહીં નડશે નહીં એવું મારું માનવું છે. સિદ્ધાર્થ રાંદેરિયાના પરફોર્મન્સ બાદ આ ફિલ્મનો અસલી હીરો કોઈને કહેવો હોય તો અસલી હીરો છે ફિલ્મના સિનેમેટોગ્રાફર રાહુલ સોની. નડિયાદ જેવા નાના મજાના શહેરને એમણે એટલી સરસ રીતે દર્શાવ્યું છે કે વાત ના પૂછો. એમનું કેમેરા વર્ક ડિરેક્ટરના વિઝનની સાથે ખૂબ જ એકમેક થઈને રહે છે. ફિલ્મનું કેમેરા વર્ક એટલી બારીકાઈથી કરવામાં આવ્યું છે કે ફિલ્મના અમુક દ્રશ્યોમાં જ્યારે જ્યારે પણ આપણને સિદ્ધાર્થ રાંદેરિયાનું પાત્ર ટેન્શનમાં જોવા મળે છે ત્યારે ત્યારે ફિલ્મનું કેમેરા વર્ક સ્થિર નથી રહેતું, પરંતુ કેમેરા વર્ક મેન્યુઅલ કરવામાં આવ્યું છે, જે ખરેખર એક સારી બાબત છે. ફિલ્મના અમુક દ્રશ્યો કે જે સિંગલ ટેકમાં લેવાયા છે અને એક પાત્ર પરથી બીજા પાત્ર પર જ્યારે કેમેરા શિફ્ટ કરવામાં આવે છે એ તમામે તમામ દ્રશ્યો ખૂબ જ કાળજીપૂર્વક શૂટ કરવામાં આવ્યા છે એવું મને આ ફિલ્મ જોઈને સમજાયું. તો સિનેમેટોગ્રાફી માટે રાહુલ સોનીને પણ ફૂલ માર્ક્સ આપવા પડશે. અહીંયા ફિલ્મ જોવા વિશે મારું મંતવ્ય જણાવું તો મારા મત મુજબ આ ફિલ્મ એકવાર જોવા જેવી તો બની જ છે અને જો તમે આ ફિલ્મને પરિવારની સાથે જોશો તો તમને વધારે મજા આવશે એવું મારું માનવું છે. તમે આ ફિલ્મ જોઈ છે તો તમને આ ફિલ્મ કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જણાવો. જો કે આ ફિલ્મ રિપીટ વેલ્યુ નથી ધરાવતી એ બાબત આ ફિલ્મના કલેક્શનને નડશે એવું મારું માનવું છે. દર્શક તરીકે આપણે ફક્ત બે વસ્તુનું ધ્યાન રાખવું પડશે. પહેલી વસ્તુ કે આ ફિલ્મ નોર્મલ સિદ્ધાર્થ રાંદેરિયાની ફિલ્મ નથી કે જેમાં તમને પેટ પકડીને હસવાનું મળશે, પરંતુ આ ફિલ્મ એક સારી મજાની ફિલ્મ બની છે એ ચોક્કસ વાત છે. અને બીજી વાત એ છે કે આ ફિલ્મમાં એકાદ બે લૂપ હોલ છે જેને સાઈડ પર મૂકી દઈશું તો આ ફિલ્મ જોવાની ચોક્કસ મજા પડશે. તો આ હતો ગુજરાતી ફિલ્મ જય કનૈયા લાલ કીનો મારો રિવ્યૂ. તમને આ રિવ્યૂ પસંદ આવ્યો કે નહીં તે કમેન્ટમાં જણાવો. જો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું વિજય આપને નિયમિત રીતે મળતો રહું. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો.